હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. હું છું કમલેશ kanodia અને I am very excited for today. હું આજે મારા મિત્રો સાથે પાર્ટીમાં જવાનો છું. અમે ઘણા સમય પછી પાર્ટીમાં મળીશું. ઘણા સમય પછી નહીં, અમે ક્યારે બધા સાથે કોઈ પાર્ટીમાં ગયા જ નથી, કેમ કે આજે આમાંથી એ લોકો ક્રિશ્ચન છે એટલે એમનો તહેવાર પણ છે, તો અમે એના માટે બધા ભેગા થવાના છીએ આજે અને ખૂબ મજા કરવાના છીએ. હું કેવી મજા કરીશ, મારા મિત્રોને પણ બધાને બતાવીશ પણ ખરા, પણ મારા એક શોર્ટ વિડીયોમાં મેં બધાને બતાવેલા છે. આમ યુઝ્યુઅલી હું જતો નથી કોઈ પાર્ટીમાં, ભાગ્યે જ ક્યારેક કોઈ પાર્ટીમાં જતો હોઉં છું. અને આજે પાર્ટી છે નાઇટની છે, એટલે હું સાંજે 6 વાગે અહીંથી નીકળી જઈશ. મેં દાદા દાદીની પરમિશન પણ લઈ લીધી છે કે હું આજે રાત્રે એક પાર્ટીમાં જવાનો છું અને સવારે વહેલો આવી જઈશ પાછો. એ ખૂબ જ મસ્તી કરીશું, ખૂબ જ મોજ કરીશું, કેમ કે આવા દિવસો ફરી ફરી આવતા નથી. અને અત્યારે હાલ હું બનાવું છું દાદા માટે કોફી. એ એમની કોફી બહુ સ્પેશિયલ છે આઈડીએ. દાદા ખાંડ નથી ખાતા, માટે એક શુક્રજીત કરીને આવે છે આ એક શુગર ફ્રી ટેબ્લેટ. આ લોકોની કોફી તો તમને ખબર છે, આ લોકો તો બધા આ રીતે જ કોફી પીતા હોય છે. It's okay, never mind. પણ આજે જવાના છીએ પાર્ટીમાં, ખૂબ જ મજા કરીશું, ખૂબ જ મસ્તી કરીશું અને બતાવીશ, મિત્રોને પણ બતાવીશ, લોકો મસ્તી કરતા હશે. અને જે પાર્ટીમાં જવાનો છું એ પણ બતાવીશ. એ ડાન્સ પાર્ટી છે, તો એમાં બધા જઈને મસ્તી કરીશું. તો ચાલો આપણે મળીએ, ફટાફટ રેડી થઈએ અને પછી નીકળીએ છીએ અહીંથી. તો મારો એક મિત્ર છે સની કરીને, એ સાથે આવવાનો છે. એ સાથે, હા, એ અહીંયા જ જોબ કરે છે, મારાથી થોડો દૂર છે, પણ અમે સાથે અહીંથી નીકળવાના છીએ. સાંજે અમે બસ સ્ટેન્ડે હોફા કાર્મેન ભેગા થઈશું અને ત્યાંથી પછી અમે જઈશું તેલ અવીવ. તેલ અવીવ એટલે કે યુનિવર્સિટી અમે ઉતરીને પછી એના વાઈફના ત્યાં જવાનું છે. એની વાઈફ અહીંયા જોબ કરે છે તેલ અવીવમાં અને એના ત્યાં અમારું જમવાનું છે. તો જમીને પછી અમે બધા મિત્રો મળીશું. I am very excited. તો ચાલો મળીએ છીએ.
નીકળી ગયો છું તેલ અવીવ જવા માટે અને સનીનો મેસેજ આવી ગયો કે હું પહોંચું છું, તમે આવી જાઓ, 10એક મિનિટમાં હું પહોંચીશ, એટલે કે હોફા કાર્મેલ. મારા ઘરેથી અહીંથી હું પહેલાં તો ખોરેવ જઈશ અને ખોરેવથી હું પછી બસ પકડીને સીધો જઈશ હોફા કાર્મેલ. ત્યાં સનીને મળીને અમે બંને પછી નીકળીશું તેલ અવીવ જવા માટે. ચાલો તો બતાવું, આજે મારા દરેક મિત્રોની મુલાકાત કરાવું તમને પણ અને જે પણ મજા કરવાના છીએ એ પણ બતાવીશ. I hope કે બધાને મજા આવશે, કેમ કે આ તો કેવું કે બહારની કન્ટ્રીમાં સારા એવા મિત્રો હોવા જવું ખૂબ જ જરૂરી છે કે ગમે ત્યારે કંઈ કામમાં આવે અને કોઈ પણ રીતે મદદ મળી રહે, ગમે તે હોય, ગમે તે રીતની મદદ. તો ચાલો, પહેલાં તો આપણે ખોરેવ સર્કલ પહોંચીએ. ઓલમોસ્ટ હું પણ ખોરેવ આવી જ ગયો છું. બસની રાહ જોઈશું, બસ સ્ટેન્ડે પહોંચી. ચાલો ત્યારે મળીએ અને પહોંચીએ હોફા કાર્મેલ. બસની રાહ જોઈ પણ બસ મળી નહીં અને પછી ખબર પડી કે આજે તો પ્રોટેસ્ટ છે, એટલે ટેક્સી કરવી પડી. કંઈ નહીં, હવે જવાનું છે. પેલો ભાઈ આવી ગયો છે, તે પહોંચી ગયો છે, તે એ રાહ જોવે છે. એને બસ મળી એટલા માટે કે એ બીજા રૂટથી ગયો છે અને મારે એક્ઝેક્ટલી અહીંયા પ્રોટેસ્ટ ચાલે છે સર્કલ, એટલે બધી બસો આજે બંધ છે. 7:30 પછી ચાલુ થવાની છે. ચાલો ત્યારે પહોંચીએ. ટેક્સી તો ટેક્સી, પહોંચવું છે, પહોંચવું જ છે. ચાલો. ચાલો પહોંચીએ. બસ સ્ટોપે આવી ગયા છે અને ભાઈ સન્ની ભાજી મળી ગયા. હાય. સન્નીના વાઈફે બહુ જોરદાર જમવાનું બનાવ્યું, મને સરપ્રાઈઝ કીધું. ઓકે, ઓલવેઝ યાર, લેડી બનાવવાનો હું પહેલી વાર જ એમને મળીશ. પહેલી વાર નહીં, ઘણી વખત મળેલો છું, પણ આના મેરેજ પછી હું પહેલી વાર મળીશ. તો આપણે આજે એમના ત્યાં પણ એન્જોય કરીશું. સરસ મજાનું ખાવાનું મળશે, ઘર જેવું. તો ચાલો ત્યારે પહેલાં તો રાહ જોઈએ કેટલા વાગે તે બસ જોઈ લઈએ છીએ.
2 મિનિટ બરો.
હા, 7 વાગ્યાની બસ છે, તો ફટાફટ ચલો, બસ આવી જ ગઈ છે, તો બેસીએ અને પહોંચીએ તેલ અવીવ.
એટલે એક જ મિનિટમાં બસ છે.
એક્ઝેક્ટ ટાઈમે બસ મળી ગઈ, અમે બેસી ગયા અને હવે પહોંચીએ તેલ અવીવ. એકાદ કલાક થશે પહોંચતા.
એટલા ફટાફટમાં અમે જમી લીધું. હું પહોંચી ગયો તો ટાઈમસર અને પણ એક મિત્ર અમારો ગાડી લઈને આવવાનો હતો, તો ફટાફટ અમે અહીંયા આવી ગયા હતા. અને અંદર તો હું ખાલી વિડીયો તમને બતાવી શકીશ. અને આ ભાઈ ડેલિયન, you know હિમ. તો મજા આવશે. એક્સપ્લેન કંઈ કરી નહીં શકું, તમને બતાવી શકીશ. ઓકે, તો આ મેઇન ગેટ.
હેલો ગાઈસ, સવારના 4 વાગ્યા છે અને ડિસ્કો બારમાંથી હવે પૈના ફ્લેટ પર જઈએ છીએ. એનો પોતાનો ફ્લેટ છે, ત્યાં જઈને 2 કલાક સૂઈ જઈશું અને પછી સવારે પાછા આપણા કામ પર. કેવું છે?
મજા.
કામ પર તો જવું જ પડશે. બાકી બહુ મજા આવી ગઈ, ખરેખર બહુ મજા આવી. અમુક વિડીયો મૂકીશ એના, તમને ખબર પડશે કેવી મજા લોકો એક રજા પાડીને જે એન્જોયમેન્ટ કરતા હોય છે. Amazing, amazing. હા, પણ એ બધા વિડીયો જોઈને કોઈ એવું ના સમજવું કે બહારની કન્ટ્રીમાં મોજે મોજ છે. આ મોજ ખાલી એક દિવસની હોય છે. બાકી મહિનાના 30 દિવસ કામ જ કરવાનું હોય છે, બહાર જ નીકળતા નથી. આ બધા સાથે મળીએ, સાથે જમીએ, ફરીએ, મોજ કરીએ, એ ખાલી એક જ દિવસનું છે. ઓકે, તો મિત્રો, ચાલો ફ્લેટ પર જઈએ અને હવે આરામ કરીને સવારે પાછા, સવારે વહેલા અત્યારે 4 વાગે, 6:30 નીકળી જવું પડશે. ચાલો ત્યારે મળીએ સવારે વહેલા, 2 કલાક આરામ કરી. 6 વાગી ગયા છે અને હું નીકળ્યો છું રેલવે સ્ટેશન જવા. ચેતાને કહી દીધું, અહીંથી એના ઘરેથી બહુ નજીક જ છે રેલવે સ્ટેશન. એણે કહી દીધું કે તું અહીંથી ચાલતો ચાલતો જતો રહેજે, રેલવે સ્ટેશન આવી જશે. It's okay. અને હું સનીને ફોન કરું છું, એ પણ રેડી થઈ જાય તો હું અહીંથી, અહીંના સ્ટેશનેથી હું ટ્રેન પકડીશ અને પછીના સ્ટેશનેથી, એટલે કે યુનિવર્સિટીથી આવશે. તો ચાલો ફટાફટ ઘરે પહોંચીએ અને રૂટીન કામ ચાલુ કરી દઈએ. <laughs> ઓકે, તો મિત્રો, પહોંચીએ હાઈફા ફટાફટ. ટ્રેન મળી ગઈ છે ટાઈમસર અને પહોંચીએ છીએ હાઈફા. ભાઈને ફોન કરી દીધો છે, સમીને આગળના સ્ટેશન ચડી જશે. ચાલો, ફટાફટ પહોંચીએ આપણા કામ પર.